બધા કલર અને વેરાયટી છે. કોઈ પણ વસ્તુ સો રૂપિયાની.
આ બધી જ કોઈ પણ ચપ્પલ આ બધી પાંચ, હા, એ બધી બસોમાં.
હા, આમાં કિડ્સ
વાવ વાવ, જો આ મલ્ટીમાં બી ત્રણસો ત્રણસોમાં સરસ છે. ડબલ બેડનો મળી જશે આ ટાઈપનો અઢીસો જ રૂપિયા. દી પાંચસોની બે. સો હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને લઈને આવી છું આ નવા જ માર્કેટમાં, બુધવારી માર્કેટ. તો આ આપણે હરની સમા લિંક રોડ છે, એની ઉપર જ તમને આ બેનિફિટ લોન્સ છે, ત્યાં જ આખું આ બુધવારી માર્કેટ તમને જોવા મળી જવાનું છે. તો હું બી પહેલી જ વાર આવી છું, તો આજે આપણે જોઈએ કે અહીંયા શું મળે છે. ચલો. So hello friends, welcome to my channel Dixu Pradeep Family vlog. અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને તમે ફોલો કરી દેજો, આવા શોર્ટ વિડીયો તમને જોવા મળી જવાના છે. તો ફ્રેન્ડ્સ, જો આ છે બુધવારી બજાર, પણ અત્યારે બહુ જ વરસાદ છે, તો અમે લોકો ઊભા છે, વેટ કરીએ છીએ કે વરસાદ બંધ થાય અને વિડીયો શૂટ કરું. કે ભાભી,
મજા આવે છે વરસાદ.
ક્યાં દોડી દોડીને આયા આપણે ઘરેથી, અહીંયા આવીને વરસાદ. હેલો,
क्या करेंगे बारिश में?
દેખો અભી ઇતને ધૂપ છે.
देखो बहुत बारिश हो रही है.
કાપડનું બધા કયા?
બધા સાઠ મીટર દીદી. આ બધા કાપડ છે ને સાઠ મીટર, આ પ્લેન છે બધા પચાસ રૂપિયા મીટર.
એટલે આ બધા આ બધા જ સાઠ રૂપિયા એવું છે.
સાઠ રૂપિયા.
મટીરિયલ બધું મિક્સ આવશે.
હા, કોટન મટીરિયલ આવશે પ્લસ રિયોન પર આવશે.
અને આ બાજુ છે
એ બધા મિક્સ ઉપર છે, કોટન રિયોન, મતલબ કોટન સાઠ રૂપિયા મીટર.
આ આના પચાસ રૂપિયા, આ સાઠ.
આ પ્લેન છે ને બધા પચાસ રૂપિયા મીટર.
અચ્છા, પ્લેન જો આ પ્લેન છે ને ફ્રેન્ડ્સ, એ પચાસ રૂપિયા મીટર છે.
અને આ બધા સાઠ રૂપિયા.
આજથી શરૂ થયું
હા, આજ આવતા બુધવાર પણ બહુ વરસાદ હતો ને એટલે આ બુધવારે ચાલુ. એ બધી વીસ વાળી મીટર, પંદર રૂપિયા મીટર.
એવું છે. અને આ પેલી છે તે અંદર પાંચ રૂપિયા મીટર.
એ પાંચ રૂપિયા મીટર.
લાવો તો આ બધી પાંચ.
હા, એ બધી પાંચ વાળી.
હા, તો જુઓ અહીંયા તમને કાપડ, ત્યારબાદ લેસ, પછી આ બાજુ જુઓ આ ટાઈપના ચણિયા ચોરી બનાવવા માટેના બી મટીરિયલ મળી જશે. શું ભાવ છે
સો રૂપિયા મીટર, પચાસ રૂપિયા મીટર.
આ?
આ સો રૂપિયા મીટર.
આ સો મીટર. પછી આ વેલ્વેટ વાળા
વેલ્વેટ પ્લેન જોઈ તો સો વાળું, આ જોઈ તો એકસો પચાસ વાળું, દુપટ્ટા જોઈ તો એ દોઢસો વાળું.
જો
આપ બોલના ફિર બોલું મેં.
જો તમને અહીંયા મસ્ત ચપ્પલ પણ મળી જવાના છે. કેટલા વાળા છે આ બધા બતાવો ને?
સો રૂપિયા. આ ટાઈપના લાઇટ વેટ સોફ્ટ ચપ્પલ છે જે મોન્સૂનમાં તમે પહેરી શકો ને મોન્સૂન પછી પણ પહેરી શકશો, કેમ કે આ એવા મટીરિયલ છે, પ્લાસ્ટિક નથી, એકદમ સોફ્ટ આવશે. આમાં ઘણા બધા આર્ટિકલો છે, કલર છે, જેવી રીતે આ મેમરી ફોમ કુશન છે, એ એકદમ સોફ્ટ રહેશે.
હા હા,
મેન્સના ક્રોક્સ છે, આમાં ત્રણ ચાર કલર આવે છે. આમાં ડાર્ક કલર પણ છે, લાઇટ વેટ, આખો ફ્લેક્સિબલ મટીરિયલ, એ પણ સો રૂપિયાના છે.
બહુ ફાઇન છે.
ને આમાં એક નવી વેરાયટી એડ થઈ છે મેન્સમાં, ચપ્પલ ટાઈપ જે લાઇટ વેટ પીયુ સોલના ચપ્પલ આવે છે, આખા ફ્લેક્સિબલ.
ચપ્પલ એકદમ લાઇટ વેટ છે.
હા, લાઇટ વેટ, એકદમ લાઇટ વેટ, એકદમ લાઇટ વેટ.
હા, જો એકદમ લાઇટ વેટ છે.
આમાં એક અંગૂઠાવાળી પણ આવે છે ચપ્પલ, સેમ વસ્તુમાં એક્સ્ટ્રા અંગૂઠો.
બાકી આ બહુ ભારે હોય છે ને. હમ હમ
ને આ લેડીઝમાં જે ટ્રાન્સપરન્ટ સ્કોલ જે લેટેસ્ટમાં ચાલે છે હમણાં, એકદમ ફ્લેક્સિબલ અને લાઇટ વેટ.
હા,
આમાં ઘણા બધા કલર અને વેરાયટી છે. કોઈ પણ વસ્તુ સો રૂપિયાની.
આ બધી જ કોઈ પણ ચપ્પલ.
હા, આમાં કિડ્સ પણ આવે છે, આમાં નાની સાઈઝ કિડ્સ પણ આવે છે. કિડ્સનો બહુ ડિમાન્ડ છે.
ઓકે,
આ કિડ્સમાં વેરાયટી છે, એ પણ સો.
એ બી સો રૂપિયા.
કોઈ પણ વસ્તુ તમે લો એ સો.
જો અહીંયા તમને આ બધા લેડીઝ માટેના ચપ્પલ સો સો રૂપિયામાં જ મળી જવાના છે. જો તમને અહીંયા મસ્ત મસ્ત ગર્લ્સના કપડાં બી મળી જવાના છે. કેટલા વાળા છે? શું છે? કોઈ બી. જો આ કોઈ પણ કપડાં તમને ટુ ફિફ્ટી, અઢીસોમાં જ મળી જવાના છે. જો આ ટાઈપના બધા જ કપડાં મળી જશે. શું પ્લાઝો પચાસ પચાસ બતાવો ને, ખુલ્લા આવશે એકદમ. પચાસ પચાસના પ્લાઝો છે, સારા છે. જો આ બસો માં અહીંયા તમને ચાર પ્લાઝો મળી જશે આ ટાઈપ બધી બસો માં. વાવ,
બુધવારી માટે સ્પેશિયલ સેલ.
હા,
બસો બસો.
કલર છે આમાં બધા?
આ કલર મળી જશે, પેટર્ન બી મળી જશે. આ સ્ટ્રેટમાં આવશે, આ બી બસોમાં.
આ પણ બસો માં. હમ, સરસ છે.
કોઈ પણ લઈ જાઓ બસોમાં. સ્પેશિયલ ઓફર સ્ટ્રેટમાં માલ બસો.
હા, સાઈઝ મળશે બધામાં?
સાઈઝ બધી મળી જશે. જોઈ લો, એક્સેલ, એલ, ડબલ એક્સેલ બધી જ સાઈઝ.
આ બતાવો ને, લખનવીમાં શોર્ટમાં એક બસોમાં.
આ શોર્ટમાં આવશે, આ બસો.
અમે પહેરી એવી જ છે ને, આ અઢીસોની મારી.
આ અઢીસોમાં જોડી આવશે ટોપ પેન્ટની.
અચ્છા,
કોનો ટોપ આવે અને લેગિંગ્સ આવશે, પેન્ટ આવશે, ટોપ સાથે પેન્ટ અઢીસો રૂપિયા, બસો પચાસ
હા, સારું છે, લોંગ છે. આમાં સાઈઝ અવેલેબલ બધી?
છે. બધી સાઈઝો મળી જશે. એલથી લઈને ડબલ એક્સેલ સુધી બધી બધી મળી જશે.
અને આ બધા કલર છે પેલા ટ્રાન્સપરન્ટના.
હા, એ પેલાના કલર છે ટ્રાન્સપરન્ટમાં. કોટ સેટ બી મળી જશે, કોટ સેટ લેવો હોય તો.
ક્યાં છે બતાવો?
કોટ સેટ બધા એક એક બધી મળે. કોટ સેટ આવે દુકાનોમાં છસોથી ચાલુ થાય, આપણા પાસે ચારસો રૂપિયા કોટ સેટ.
હમ, સારી જ કુર્તી ચારસોમાં. અરે વાહ, મસ્ત છે. જો પણ સાઈઝ નહીં હોય ને આમાં?
સાઈઝ આમાં છે, અમુક પીસમાં મળી જશે, અમુકમાં નથી.
કઈ સુધીની છે? જો અહીંયા મસ્ત કોટ સેટ મળી જશે પાછા, કાપડ બી પેલું છે એટલે ફાટે બી નહીં હે ને, ક્રેપનું છે.
ક્રેપ છે, ગમે એમ વાપરો કાંઈ ન થાય. કલર કપડની ફૂલ ગેરંટી.
જો એમાં એક આ કલર બી છે.
કલર તો ઘણા બધા છે. આ એક મહેંદી છે, આ છે મહેંદી છે,
જો એક આ કલર છે.
એક પીળો કલર છે,
પાંચ કલર અવેલેબલ છે.
કલર તો તમને ગયા.
કેટલા વાળી સાડી છે?
બધી અલગ અલગ છે.
શું ભાવ આ બધી?
ચૌદસો પચાસ વાળી, પંદરસો પચાસ વાળી છે, પણ આપણે સેલ લગાવી દીધો. પેલો જ બુધવાર છે ને, આઠસો રૂપિયા કઈ પણ લો, કોઈ પણ સાડી.
કોઈ બી સાડી?
આજનો દિવસ આઠસો રૂપિયા, નવી માર્કેટ ઓપનિંગ છે.
આ બધી
આ બધી આ અઢીસો વાળી છે. આ આઠસો વાળીના પાંચસો રૂપિયા, કઈ પણ લો.
અઢીસો વાળી છે. કઈ પાંચસોમાં?
આ પ્યોર કોટનમાં આવશે, ફેન્સી સાડીઓ છે. આ જો કેટલો પીસ.
જો આવી સાડી તમને પાંચસોમાં મળશે. શું છે કુર્તીનું?
કુર્તી છે
કેટલા વાળી?
પાંચસોમાં બે, પાંચસોમાં
પાંચસોમાં બે.
સાઈઝ મળી રહેશે એક્સેલ, ડબલ એક્સેલ.
આ
કોટ સેટ છે ચારસો રૂપિયા.
આ કેવી? આ ના, આ ડ્રેસ છે
આ ઘરારા સેટ મળશે ચારસો રૂપિયા.
એવું, નીચે ઘરારો. અરે વાહ,
આ ઘરારા સેટમાં
ઓકે. જો અહીંયા તમને મસ્ત ઘરારા સેટ મળી જશે ચારસોમાં.
પોપકોર્ન ફેબ્રિકમાં વેરાયટી મળી જશે, કોટ સેટમાં મળશે
અને આ કોટ સેટ છે. હા, ફાઇન છે.
અને ખાલી કુર્તીમાં પણ મળી રહેશે.
આ આમાં નીચેનું કઈ છે? બોટમ બતાવો. જો અહીંયા મસ્ત તમને શોર્ટ કુર્તી પાંચસો ના બે મળી જશે.
પાંચસોમાં બે કટવાળી કુર્તી છે બધી ફેન્સી ફેન્સી કુર્તી,
આ બધી પાંચસો ની બે.
પાંચસોમાં બે. સીવલેસ જોઈએ, સીવલેસ પણ મળશે.
રેડીમેડ ડ્રેસ કુર્તી મળી જશે. શું છે આ ડ્રેસનું? આ બધા ભાવ થઈ જશે તો બી લાસ્ટ કહી દો ને. આ બતાવો ને, આ એક ડ્રેસ આ બતાવો. જો અહીંયા તમને હેવીમાં ડ્રેસ મળી જશે સાતસો આઠસો ની રેન્જમાં. વાવ, શું ભાભી કેવું મસ્ત છે, બ્લેક કલર. આમાં કલર છે. અને આ પેન્ટ, પેન્ટ આમાં સાઈઝ મળી જશે કે પછી પેટર્ન બદલાઈ જશે? બરાબર. ડબલ એક્સેલમાં જ બતાવો ને એક બે. આ આ ડબલ એક્સેલમાં. હાય, જો આ અહીંયા તમને ડબલ એક્સેલમાં કુર્તી છે. આ પેન્ટ લાવો ને, પેન્ટ. હા, એ પેન્ટનો જ પ્રોબ્લેમ આવે વધારે. જો તો બાબુ. હમ કાપડ તો સારું છે. કેટલા વાળી કુર્તી આ?
સેલ ગેરંટી કપડું.
પાંચસો માં બે. ડ્રેસ છે, કુર્તી છે?
કુર્તી છે ખાલી,
હા, કુર્તી.
ખાલી પીસ જો, કપડું જો, ગેરંટી.
અને આ પેલી કે?
બધા પાંચસો વાળા પીસ છે, પણ પાંચસો ના બે છે આપણો અહીંયા.
હમ
નાયરા કટ આવશે, સ્ટ્રેટ આવશે, બધા જ આવશે, બધા બ્રાન્ડ વાળા પીસ આવશે.
અઢીસો માં એક.
આમાં શોર્ટ આવશે, લોંગ આવશે.
બધા આવશે. ડ્રેસ બી છે?
જે જોતા બધી પેર છે.
પેર કેટલા વાળી?
પેર સાડી પાંચસો ચાલુ થાય છે.
આ પેલી બતાવો ને. હા, એ બતાવો.
નાયરા કટમાં છે, ફાઈવ ફિફ્ટી ખાલી.
હા,
કપડું ગેરંટી, કલર કાપડની ગેરંટી આવશે તમને. કોઈ બી લો, બધા પીસ એવી છે.
જો અહીંયા તમને પાંચસો પચાસમાં બધા ડ્રેસ મળી જશે, થ્રી પીસ.
થ્રી પીસ ઓઢણી સાથે.
પછી આ બાજુ જુઓ, વાસણ છે.
જો બેન, લઈ જાઓ.
વાસણ બી બતાવે છે. જુઓ, પાના પકડ ને અહીંયા બધું આ બી બધું મળી જશે. આમાં તો આપણને બહુ આઈડિયા નથી. એક ભાવ પૂછીએ, કેટલાનું છે આ?
કયું?
આ પકડ છે? હા, કીટ.
છોડ કાપવાનું ગામ એકસો પચાસ રૂપિયા.
હા, અને આખી કીટ આ?
આ છસો પચાસ છે, પેલી સાડી ચારસો છે.
तो दोस्तों देखिए नए बुधवारी मार्केट का आपके लिए।
આ બાજુ કેટલા વાળા ટોપ છે?
બસો વાળા છે એક્સેલમાં, ડબલ એક્સેલમાં બસો પચાસ.
હમ કયા?
આ રહ્યો બસો પચાસ વાળો બતાવો,
નાની મોટી સાઈઝ થોડી.
મોટી સાઈઝ આવે, ડબલ એક્સેલ.
ઓકે, આ બધા બસો પચાસમાં. જો અહીંયા આ ટાઈપના ટોપ મળી જશે બસો પચાસમાં. બીજા એક બે બતાવો ને. ઓકે, આ બધા લાગેલા છે, એમાં પેટર્ન મળી જશે. આ બસોમાં. હા, આ બધા બસોમાં. પછી જો અહીંયા ચંપલ બી છે. શું છે? કેટલા વાળા બધા? એકસો પચાસ. જો આ ટાઈપના બધા જ ક્રેપમાં તમને એકસો પચાસમાં મળી જશે. અને આ બધા આ બધા એકસો પચાસ. જો આ બધા એકસો પચાસ.
આ બાજુ સો રૂપિયા ના સાઠ રૂપિયા.
જો આ સાઠ અને આ બધા સો વાળા. આ બધા સો વાળા. જો અહીંયા તમને સાડીઓ મળી જશે. કેટલા વાળી સાડી બધી?
સાડી બધી જેટલી બી છે આનામાં દુકાનની સાડીઓ છે, તમને જે સાડી પ્રાઇસ એનાથી પચાસ પર્સન્ટ.
પચાસ ટકા. કેટલામાં?
આ સાડી તમને આઠસોમાં મળે.
આઠસોમાં. અને આ બાજુ પાંચસો વાળી.
પાંચસો વાળી.
આ બી સાડી જ છે.
હા, નેટવાળી પૂરી સાડી છે.
અને આ પેલી પતલા કાપડ વાળી, આ આ આ આ આ બ્લુ વાળી,
એ ચણિયા ચોલી છે આનું. હા, એ બી સાડી.
એ કેટલા એના?
એ બી આઠસો ની.
આઠસો ની. જો અહીંયા તમને આવી સાડી મળી જશે.
એ પીસ વર્કમાં છે આ તમને.
હા, હમ
આ પાર્ટી વેર સાડીઓ તમને આઠસોમાં મળી.
આઠસોમાં એક જ છે આ કલર.
ના, બે કલર છે આમાં. આ પૂરું ડબલ ચોલી અને બ્લાઉઝનો બેનો સેટ છે.
ઓકે, ચાલો, સાડી અહીંયા બહુ ફાઇન તમને જ મળી જવાની. શું છે સાડીઓનું? હા, આ લેરિયાવાળી બધી ત્રણસો વાળી. હા, જો ત્રણસો ત્રણસોમાં આ ટાઈપના અહીંયા લેરિયાવાળી સાડી મળી જશે. એને એના કેટલા? એના બી ત્રણસો. બ્લાઉઝ સાથે આવશે. હમ
મલ્ટી બી ત્રણસો.
વાવ, જો જો આ મલ્ટીમાં બી ત્રણસો ત્રણસોમાં. અને જે આ પાછળ છે તે
સાડી પાંચસો.
સાડી પાંચસો. અને આ બધી માસી, આ બધી કેટલા વાળી?
પાંચસો થી સાતસો તક.
બધી પાંચસો થી સાતસોમાં. હમ સરસ. એ મને તો પેલી ગમી વધારે.
ગમી તો લેતે જાવ.
બારો આ બ્લેક જોવા દો. આ બ્લેક સાડી બતાવો તો.
જોઈ લો,
કલર છે એમાં?
એમાં ગોલ્ડન કલર.
ગોલ્ડન કલર છે. અચ્છા, કેટલાની આ?
એ મીટરના સો રૂપિયા.
અચ્છા, આ તો મીટરના સો રૂપિયા છે. હા, જો અહીંયા તમને મસ્ત આ ટાઈપનું કાપડ મળી જવાનું છે, સો રૂપિયા મીટર. અને આ છે તે દોઢસો રૂપિયા મીટર. આ દોઢસો રૂપિયા મીટર. અને આ બાજુ છે,
આ રિયોન કાપડ સો રૂપિયા મીટર, સો રૂપિયા મીટર.
હા, એના કેટલા? અને પેલું
પેલે સો રૂપિયા.
શું છે થેલાનું?
એ સોના બે વાળા છે, આ દોઢસો ના બે.
આ સોના બે, પચાસનું એક. જો આ તમને પચાસ પચાસના મળી જશે, સોના બે. અને બીજો સો વાળો કયો? આ અરે વાહ, જો સો રૂપિયાનો થેલો. જો આ હંડ્રેડમાં મળી જશે, મસ્ત છે.
બે વેરાયટી.
આ પણ સો, આ પણ સો. બધું કોઈ બી.
હમ દસ રૂપિયા.
જો અહીંયા બધું કંઈ પણ દસ દસ રૂપિયામાં મળી જશે. દસ દસ રૂપિયામાં પીનો છે, બક્કલ છે, સોય દોરા બી છે. જુઓ, ત્રણનો સેટ દસ રૂપિયા.
લાઇટર,
લાઇટર પણ ટેન રૂપીઝમાં.
પેન્સિલનું પેકેટ.
જુઓ, પેન્સિલ, સ્કેચ પેન, ઇરેઝર, શાર્પનરનો પેકેટ દસ. આના બી દસ. જુઓ, ઇયરબડના બી દસ રૂપિયા. ચમચા પણ દસ રૂપિયા. ઝારો.
બધું દસ.
તો ભાઈ તમે અહીંયા બુધવારી માર્કેટમાં આવો અને ફરીને તમને ભૂખ લાગે તો જુઓ અહીંયા તમને ગરમા ગરમ પાપડીનો લોટ, ખીચું, ભૂંગળા બટેટા બી મળશે.
મકાઈ બી છે. હા,
મકઈ, હમણાં તો મકઈની સિઝન, કમરક, ભૂંગળા બટાકા બધું મળી જશે. આ બાજુ જુઓ પાણીપુરી છે, બીજું શું છે, પાપડીનો લોટ ને બધું જ મળી જશે.
પાપડીનો લોટ છે, મકાઈ, મકાઈ ભેલ.
આ બાજુ જુઓ પ્લાઝો છે, કેટલા વાળા છે? દોઢસો ના બે પ્લાઝો છે. અને આ બસો આપણે જોયેલા ત્યાં વ્હાઈટ કલર. તો આ છે જુઓ બુધવારી બજાર. અને આ બાજુ જુઓ આ બ્લેન્કેટ છે. શું છે બ્લેન્કેટ? કેટલા વાળા? પાંચસો ના બે. અરે વાહ, બતાવો છો એક સાઈઝ. જો અહીંયા તમને બ્લેન્કેટ બી મળી જશે પાંચસો ના બે.
જો ડબલ, અરે વાહ, સરસ છે. ડબલ બેડનો મળી જશે આ ટાઈપનો, અઢીસો જ રૂપિયા.
પાંચસો રૂપિયાના બે
અને બેડશીટ
બેડશીટ બસો, અઢીસો, ચારસો.
ડબલ બેડની
ડબલ બેડ છે, છસો રૂપિયા વાળી છે, ફાઇનલ પાંચસો માં આવશે. પ્યોર કોટન ડબલ બેડ જો અહીંયા લગાવી.
આ લગાવેલી છે. જો બેડશીટ પણ અહીંયા ડબલ બેડની મળી જશે પાંચસોમાં. અને આ પાછળ છે ને આ હરણવાળી,
પ્યોર કોટન છસો રૂપિયા વાળી છે, ફાઇનલ પાંચસો માં આવે.
એ કેટલા?
સાડા સાત બાય સાડા આઠ કિંગ સાઈઝ.
પાંચસોમાં, King size. તો આ એક અહીંયા તમારે રેગ્યુલર હવે અહીંયા જ બેસવાનું. જો આ બુધવારી બજારમાં અહીંયા તમને બ્લેન્કેટ, ચાદર, બેડશીટ અને બધું બીજું પણ છે, રૂમાલ, પગ લૂછણિયા. કેટલા વાળા છે?
એ સોના બે છે, દોઢસો ના બે, બસો ના બે, અઢીસો ના બે.
આ અઢીસો ના બે, આ સો ના બે, આ દોઢસો ના બે.
એ સિંગલ ની છે, ત્રણસો રૂપિયાનો જોટો, બે ઓછાડ આવે છે.
જો અહીંયા મસ્ત ભગવાનના ઝૂલા છે, ભગવાનના આસન છે. વાવ, ભગવાન માટે જો પાટલા છે, આ બાજુ વાઘા છે ને બધું શણગાર છે.
રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો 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 રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા.
આ શું છે આ બાજુ?
ये आया प्लाजा आया घेर वाला, बढ़िया कॉटन का एकदम, अढ़ाई
ફૂલ ઘેરવાળા પ્લાઝો છે,
એ ગરમી
હા, બસો
सौ रुपया।
બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા.
થી લઈને પછી ડાયરેક્ટ અહીંયા આવવાનું.
प्लाजा अढ़ाई सौ रुपया।
અઢીસો, પાંચસો ના બે.
हाँ, कोई पल्लो अढ़ाई सौ रुपया, पाँच सौ ने भी
વાહ વાહ,
એ બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, વર્ક વાળા બસો રૂપિયા,
જો અહીંયા તમને અઢીસો અઢીસો ના પ્લાઝો મળશે, આ
अढ़ाई सौ रुपया का आया।
બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા.
બસોમાં કુર્તી મળશે. આખું સોમવારી બજ સોરી સોમવારી નહીં, બુધવારી માર્કેટ છે.
એ બસો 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 બસો.
अढ़ाई सौ रुपया, अढ़ाई सौ, अढ़ाई सौ, अढ़ाई सौ।
જો અહીંયા ટી શર્ટો બી મળી જશે ગર્લ્સની. કેટલા વાળી છે ટી શર્ટ? બસો. અને આ બાજુ આ બધું
સડ્ડા
સો રૂપિયા, સો રૂપિયા.
સો રૂપિયા,
પેન્ટ
ત્યારે બસો રૂપિયા વાળા, કેપરી સો રૂપિયા.
આ બસો રૂપિયા અને આ કેપરી સો રૂપિયા. શું છે પગ લૂછણિયાનું?
સોના બે, સોના બે.
તમે બધા માર્કેટમાં મળો નહીં?
હા, આવીએ ને, આવું પડે.
આના કેટલા?
પચાસ રૂપિયા એકના.
આ
એ બધા પચાસ રૂપિયા.
અને આ લાલ
એ સો રૂપિયાની એક છે, બસોની જોડી આવે.
બસોની જોડી આવે. જો અહીંયા તમને આ ટાઈપના પાયદાન તમને મળી જશે, પચાસ રૂપિયા છે. આના બી પચાસ. જુઓ, આ બધા પચાસ પચાસ વાળા.
સો રૂપિયા में निकालो, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
શું છે ટી શર્ટનું?
ટી શર્ટ સો રૂપિયામાં, લેડીઝ ટ્રાઉઝર બી સો રૂપિયામાં.
આ અરે વાહ, શું ભાવ? સો રૂપિયા. જો અહીંયા તમને આ બધા લેડીઝ પેન્ટ સો સોમાં મળશે. ટી શર્ટ લઈ લો.
ટી શર્ટ પણ સો રૂપિયામાં.
જો આ, જો આ બી સો રૂપિયા. સો ફ્રેન્ડ્સ, આ હતો બુધવારી કપડા માર્કેટનો ફુલ વીડીયો અને આ માર્કેટ ભરાય છે પીજી બેન્ક્વેટ, હરણી સમા લિંક રોડ, વડોદરામાં. અને અહીંયા તમને બહુ જ મસ્ત માર્કેટ જોવા મળી જવાનું છે. જો તમે ચેનલ પર નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોઝને લાઇક અને શેર તો જરૂરથી જ કરજો. અને આવા નવા વીડીયો સાથે હું તમને ફરીથી મળીશ, ત્યાં સુધી બાય, ટેક કેર.